વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેષ દવેએ કાશ્મીર નગર અને આશ્રય સ્થાનની મુલાકાત કરી. તારીખ 25 ઓગસ્ટ રવિવારના રોજ 5 કલાકની મળતી માહિતી મુજબ, આજરોજ વરસી રહેલા અતિભારે વરસાદ તથા હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી આગાહીને અનુલક્ષી તેમજ તકેદારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર નૈમેષ દવેએ વલસાડ તાલુકાના નીચાણવાળા વિસ્તાર કાશ્મીર નગર, બરુડિયાવાડ અને નનકવાડાની મુલાકાત કરી હતી. ત્યારબાદ રામલાલા મંદિરમાં હોલમાં આશ્રય લઈ રહેલા લોકોની ખબર અંતર પૂછી તેમના માટે કરાયેલી સુવિધાની માહિતી મેળવી હતી. કલેક્ટર દવે, પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા અને પ્રાંત અધિકારી આસ્થા સોલંકી બંને કાંઠે વહી રહેલી ઔરંગા નદીના રૌદ્ર સ્વરૂપનું પણ નિરીક્ષણ કરી સલામતીના પગલાં લેવા માટે જરૂરી સૂચના આપી હતી. એનડીઆરએફના જવાનોએ બરુડિયાવાડમાંથી અનેક બાળકોને પોતાના માથા પર બેસાડી, જ્યારે અશક્ત વૃદ્ધોને ઉંચકી સલામત સ્થળોએ ખસેડ્યા હતા.